દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફ્ટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે. ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એકસાથે દસ જેટલી જગ્યાઓ પર સઘન તપાસ હાથ ધરી છે. surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા દિવાળીના તહેવારને ધ્યાને લઈ શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાનો પર રેડ કરાઈ છે. આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી, લાડુ, પેંડા અને અન્ય વિવિધ પ્રકારની મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધી જતી હોય છે, ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની પણ ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરાઈ છે. આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને જાહેર આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દસ મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી મીઠાઈઓના સેમ્પલ લેવાયા છે. આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલા તમામ સેમ્પલોને તાત્કાલિક ધોરણે મનપાની લેબ ખાતે મોકલી આપ્યા છે. આ સેમ્પલનો રિપોર્ટ આગામી ત્રણ દિવસમાં આવી જશે. લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ સેમ્પલમાં કોઈ ભેળસેળ કે ફૂડ સેફ્ટીના ધારાધોરણોનું ઉલ્લંઘન જણાશે, સંબંધિત મીઠાઈ વિક્રેતાઓ સામે Food Safety and Standards Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
આજ દિવાળીના તહેવાર નજીક હોય, શહેરમાં મીઠાઈનું વેચાણ વધતું હોય, તો તેને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના વિવિધ ઝોનમાં અગિયાર જેટલી ટીમો બનાવીને મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી ચાલી રહેલ છે.
આ નમૂનામાં કઈ રીતે નમૂના લેવામાં આવે છે? કઈ વસ્તુ?
આ નમૂનામાં મોટે ભાગે જે વધારે પડતી કન્ઝ્યુમ થતી મીઠાઈઓ જેવી કે પેંડા, બરફી, કાજુ કતરી વગેરેના નમૂનાઓ લઈ અને પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલવામાં આવે છે.
આમ દિવાળીને લઈને પાલિકાનો આરોગ્ય વિભાગ મેદાન આવી ગયો છે, ત્યારે મીઠાઈ વિક્રેતાઓને ત્યાં પાલિકાના આરોગ્ય વિભાગે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરતા મીઠાઈ વિક્રેતાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.